જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક ગામના એક ફળિયામાં બે પરિવાર આજુબાજુમાં રહેતા હતા. બંને પરિવાર પૈસે ટકે સુખી હતા, પરંતુ એક પરિવારમાં સવારથી જ ઝઘડા કંકાસ શરૂ થઈ જતો, જ્યારે બીજા પરિવારમાં બધા શાંતિથી હળીમળીને રહેતા હતા. એક દિવસ ઝઘડા કરવાવાળા પરિવારની સ્ત્રીએ તેના પતિને કહ્યું કે કોઈ દિવસ બાજુવાળાને ત્યાં જઈને જાણો કે તે કયા કારણથી શાંતિ અને પ્રેમથી રહે છે અને આપણામાં શું કમી છે કે આપણે તેઓની જેમ રહી શકતા નથી અને આનંદ માણી શકતા નથી. એટલે બે દિવસ પછી રવિવાર હતો, ત્યારે તેનો પતિ બાજુવાળાને ત્યાં ગપ્પા મારવાના બહાને ગયો અને ઘરમાં બની રહેલી બધી ઘટનાનું નિરીક્ષણ કરવા લાગ્યો. બાજુવાળાની પત્ની ઘરમાં પોતા કરી રહી હતી અને રસોડામાં કુકરની સીટી વાગતા તે કુકરને ગેસ પરથી ઉતારવા માટે ગઈ અને ત્યારે જ તેના પતિને ત્યાંથી પસાર થવાનું થયું અને તેનો પગ પોતા કરવા માટે રાખેલી પાણીથી ભરેલી ડોલ સાથે અથડાયો અને બધું પાણી ઢોળાઈ ગયું. આ જોઈને તેની પત્ની રસોડામાંથી બહાર આવી અને બોલી કે મારી ભૂલ હતી કે હું ડોલ સાઈડ પર રાખ્યા વિના જ રસોડામાં ચાલી ગઈ. પત્નીની વાત સાંભળીને તેના પતિએ કહ્યું કે ભૂલ તો મારી જ હતી કે આટલી મોટી ડોલ મને ના દેખાઈ અને મારો પગ ડોલની સાથે અથડાતા પાણી ઢોળાઈ ગયું. આમ વાત કરતાં કરતાં બંને પતિ પત્ની ઢોળાયેલ પાણીને સાફ કરવા લાગ્યા. પરિવારના નાના બાળકો પણ તેના મમ્મી પપ્પાની જેમ બધાની સાથે સમજદારીપૂર્વક વર્તન કરી રહ્યા હતા અને દાદા દાદીની સાથે એકદમ સન્માનથી વાત કરી રહ્યા હતા. સુખી પરિવારમાં આ બધું જોઈને ઝઘડા કરવાવાળો પરિવારનો સભ્ય પોતાના ઘરે પાછો આવે છે. ઘરમાં આવતા જ તેની પત્નીએ કહ્યું, તમે બાજુવાળાને ત્યાં શું જોઈને આવ્યા? તે લોકો શાંતિથી અને પ્રેમથી રહે છે તેનું શું કારણ છે? ત્યારે તેના પતિએ જવાબ આપતા કહ્યું કે આપણામાં અને એમનામાં ફરક માત્ર એટલો જ છે કે આપણે બધા હંમેશા પોતાને જ સાચા સાબિત કરવાની કોશિશ કરીએ છીએ અને બધી ભૂલ માટે સામેવાળાને ખોટા પાડવાની કોશિશ કરીએ છીએ અને તેના કારણે વાત વાતમાં ઝઘડા કરીએ છીએ, કારણ કે આપણને ભૂલ સામેવાળાની જ દેખાય છે. આમને આમ આપણે બધા અભિમાની થઈ ગયા છીએ. સુખી અને શાંતિપૂર્વક જીવન જીવવા માટે એકબીજા સાથે સંબંધો સારા રાખવા જરૂરી છે. આપણે વ્યક્તિગત અભિમાનનો ત્યાગ કરીને આપણી જવાબદારીથી વર્તન કરવું જોઈએ. એકબીજા પર દોષ ઢોળી દેવાને બદલે આપણો દોષ હોય તો તે સુધારવો જોઈએ, નહીંતર ઝઘડા કંકાસ આપણા ઘરમાં રહેવાના જ છે અને આમ થવાથી સંબંધોમાં લાગણી શૂન્ય થઈ જાય છે. પરિવારમાં એકની જીત એ બધાની જીત હોય છે અને આપણે પરિવારવાળાને હરાવવાની કોશિશ કરીએ તો તેમાં બધાની હાર થાય છે. પરિવારને તોડવા માટે નહીં પણ પરિવારને જોડવા માટે જીવન જીવવું જોઈએ. આટલી વાત સમજાઈ જાય તો આપણો પરિવાર પણ ખુશીથી અને પ્રેમપૂર્વક રહી શકે છે અને ધારી સફળતા અને પ્રગતિ પ્રાપ્ત કરી શકે છે. માટે કાયમ પ્રસન્ન રહો, ખુશ રહો અને બધાને ખુશ કરો. સ્વર્ગનું સુખ અહીંયા જ છે અને ઝઘડા કંકાસ પણ અહીંયા જ છે. પસંદગી આપણી છે આપણે શું પસંદ કરીએ છીએ. તો મિત્રો, આજની સ્ટોરી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.